હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો છે ને ફેસબુકમાં ફોલોવર ન વધતા હોય ને તો આ વીડિયો તમને છે ને બહુ ખાસ કામ લાગવાનું છે. તો એને વીડિયો એન્ડ સુધી બનાવી દેજો, કારણ કે ફેસબુકમાં ફોલોવર ન વધતા હોય ને એની માટે બે સેટિંગ ઓન કરવા પડે. એ બે સેટિંગ કયા છે એ તમને આ વિડીયોમાં છે ને જાણકારી મળી જશે, કારણ કે એ બે સેટિંગ છે ને એ બે સેટિંગ ઓન હોય ને પછી તે ફોલોવર વધવાના ચાલુ થાય. તો આજના વિડીયોમાં આપણે એ જાણશું કે એ ફેસબુકમાં કઈ રીતના આપણે ફોલોવર વધારવા. એટલે વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો અને આ વિડીયોમાં નવા આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો આપણે છે ને ફોલોવર વધારવા હોય ને તો એની માટે આપણે બે સેટિંગ ઓન કરવાના હોય. તો એ બે સેટિંગ કયા હોય એ તમે વિડીયોમાં બના રહીશો ને એટલે તમને છે ને પૂરી જાણકારી મળી જશે. તો જો આપણે ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી છે, તમે હવે છે ને ધ્યાનથી જોઈજો એટલે તમને છે ને પૂરી જાણકારી મળી જશે કે આપણે ફોલોવર વધારવા માટે કયા બે સેટિંગ ઓન કરવા પડે. તો અંદરની પહેલાં છે ને આપણે ફેસબુક એપ્લિકેશન છે ને એનું ઓપન કરી લેવાનું છે. ફેસબુક ઓપન કરીને છે ને પછી જો આ ખૂણામાં છે ને ત્રણ લીટા દેખાય ને એની માથે ઓકે દેવાનું છે. તો પછી આ જે સેટિંગનું ઓપ્શન છે ને એ સેટિંગનું ઓપ્શન ઉપર છે ને ઓકે દેવાનું છે. એટલે જ્યાં ફરી બીજું એક સેટિંગનું ઓપ્શન આવી જશે નીચે, એની માથે ઓકે દેવાનું છે. એ સેટિંગના ઓપ્શન ઉપર ઓકે દેશો ને એટલે આવું ઓપ્શન આવી જશે. અને પછી છે ને સ્ક્રોલ કરતાં કરતાં આપણે છે ને કેવી રીતે લોકો તમને શોધે અને તમારો સંપર્ક કરે એની માથે ઓકે દેવાનું છે. એટલે જો એની માથે ઓકે દેશો ને તો છે ને એમાં ઓકે દેવી એટલે આ કણે જો પહેલું ઓપ્શન છે ને તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ કોણ મોકલી શકે છે, એમાં જો છે ને મિત્ર છે ના નવું પેજ બનાવ્યું હોય કે નવી પ્રોફાઇલમાંથી પેજ બનાવ્યું હોય ને અને કે પછી પ્રોફાઇલ હોય એમાં છે ને આ મિત્રોનું ઓપ્શન જ તે હોય, એ આપણે છે ને સાર્વજનિક કરવું પડે, પબ્લિક કરવું પડે એ. તો છે ને હું જો તમે છે ને ધ્યાનથી વીડિયો જોઈજો એટલે તમને પૂરી જાણકારી મળી જશે. તો છે ને આ મિત્રો છે એની માથે આપણે પહેલું ઓપ્શન છે ને એની માથે ઓકે દેવાનું છે. તો જો એમાં જે આ મિત્રો લખેલું છે ને એની માથે ટીક કરેલું છે, એટલે આપણે મિત્રો છે એની માથે ટીક નથી રાખવાનું. આ દરેક દરેક એટલે આપણે બધાય માટે, એટલે બધાય આપણને ફોલો કરી શકે એની માટે આ દરેક માથે આપણે એની માથે ઓકે રાખવાનું આવે. એટલે આપણે છે ને આ દરેક માથે આપણે ઓકે દઈએ એટલે છે ને આપણને ગમે આપણો વીડિયો અપલોડ કરીને એટલે બધા માણસ પાસે જાય અને આપણે ગમે એ આપણને ફોલો કરી શકે. અને મિત્રો માથે જે રહે ને તો ખાલી આપણે જે મિત્રો હોય ને આપણે ફેસબુકમાં જે આપણા ફ્રેન્ડ હોય એની પાસે વીડિયો જાય એ રીતે ખાલી આપણને ફ્રેન્ડ રિક્વેસ્ટ ને એ હિન્દુ મોકલી શકે. કારણ કે દરેક માથે આ સેટિંગમાં છે ને આ સેટિંગમાં દરેક માથે આપણે એ કરવું પડે. એટલે દરેક માથે તમે ઓકે રાખો ને એટલે આપણને ફોલો છે ને એ વધવાના ચાલુ થઈ જશે ઓટોમેટિક. એટલે દરેક માથે ટીક કરી અને પછી સેવ કરો એની માથે ઓકે દઈ દેવાનું છે. તો સેવ કરો એની માથે ઓકે દઈ દઈશું એટલે આ કરજો દરેક આવી ગયું, એટલે મિત્રોનું ઓપ્શન હતું, હવે જો દરેકનું ઓપ્શન આવી ગયું એટલે બધા માણસ પાસે આપણો વીડિયો જાય અને આપણને ગમે એ આપણને બધા માણસો આપણને ફોલો કરી શકે. અને હવે જે બીજું જે સેટિંગ છે ને એ છે ને બહુ મહત્ત્વનું છે, તો વિડીયોમાં બિના રહીજો, કારણ કે બીજું જે ઓપ્શન છે ને એમાંય તે એ આપણે એ જ ચેક કરવાનું છે. તો છે ને બીજા સેટિંગ માટે છે ને આપણે અહીંયા કણે આમાં નામ જ તે રહેવાનું છે અને આમાં છે ને ફોલો અને સાર્વજનિક કન્ટેન્ટ લખ્યું ને એની માથે ઓકે દેવાનું છે.
એની માથે ઓકે દઈશું ને એટલે અહીંયા કણે તે જો ઉપરનું જે પહેલું ઓપ્શન છે ને કે મને કોણ અનુસરી શકે છે, એટલે મને કોણ ફોલો કરી શકે છે, એ ઓપ્શનમાં ઓકે દેવાનું. તો જો એની માથે આપણે ઓકે દઈએ ને તો એમાં તો સાર્વજનિક જ છે, પણ આમાં તે અમુક અમુકને શું હોય, સાર્વજનિક કઈ હોય અને મિત્રો ઉપર ઓકે દીધેલું હોય. આ ઓપ્શનમાં તે ક્યારેક ક્યારેક એવું બને છે કે ક્યારેક સાર્વજનિક હોય અને ક્યારેક મિત્રો ઉપર ઓપ્શન હોય. તો આપણે જો મિત્રોનું ઓપ્શન તો આમાં નથી, આપણે બીજી જે એક પ્રોફાઇલ હતી ને એમાં હતું, એ આપણે બરોબર કરી નાખ્યું. અને આમાં તો સાર્વજનિક ઉપર જ છે. એટલે કે આ એક સેટિંગ તે ખાસ ચેક કરી લેવું, કારણ કે આમાં તે જો મિત્રો ઉપર હોય ને તો એ ખાલી મિત્રો પાસે તે આપણે વિડીયોની અપલોડ કરીને મિત્રો પાસે જ રહે, બીજે જે વીડિયો આપણો ન જાય, એટલે વીડિયો વાયરલ ન થાય અને આપણા ફોલોવર ન વધે. એટલે આમાં તે જો આ સાર્વજનિક જ તે રાખવાનું છે. એટલે સાર્વજનિક ઉપર રાખીને પછી સેવ કરો, એની માથે ઓકે દઈ દેવાનું છે. એની માથે ઓકે દઈ દઈશું ને એટલે આ બે સેટિંગ તમે ખાસ છે ને ચેક કરી લેશો ને એટલે તમારા ફોલોવર છે ને એ વધવા મળશે 100%. તો આ બે સેટિંગમાં ફેરફાર હોય ને તો જ આપણો ફોલોવર ન વધે. બાકી આ બે સેટિંગ તમે હરખા કરી નાખો ને એટલે 100% ફોલોવર છે ને એ ફેસબુકમાં વધવા જ માંડે, કારણ કે ફેસબુકમાં અત્યારે વીડિયો છે ને એ બહુ વાયરલ થાય, કારણ કે ફેસબુકમાં જોનારી પબ્લિક છે ને એ બહુ ઝાઝી હોય, એટલે ફેસબુકમાં વીડિયો બહુ ઝડપી વાયરલ થાય અને ફોલોવર તે એમાં બહુ ઝડપી વધે. એમાં યુટ્યુબ ઘોડે એમાં વાર ન લાગે, એટલે ફેસબુકમાં વીડિયો વાયરલ થાય અને ફોલોવર તે બહુ ઝાઝા વધે. આ બે સેટિંગ ઓન હોય ને તો જ તે, એટલે આ બે સેટિંગ તો બંધ હોય ને તો તમે ગમે વીડિયો કે ફોટા ગમે અપલોડ કરો ને તો તમારા ફોલોવર ન વધે ને વ્યૂ ન આવે. તો આ બે સેટિંગ છે ને એ ચેક કરી લેવા બહુ ખાસ જરૂરી છે. તો હાલો, ઉમ્મીદ કરું છું તમને આપણો આ વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય ને તો તમારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો.